કરજણના કિયા સ્થિત હજરત સૈયદ ખોખરશા સરકાર તેમજ હજરત સૈયદ કોચકશા સરકારની દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. કરજણના કિયા ગામમાં આવેલી હજરત સૈયદ ખોખરશા સરકાર તેમજ હજરત સૈયદ કોચકશા સરકારની દરગાહ શરીફ ઉપર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. અંભેટા શરીફના હજરત સૈયદ જિયાઉદ્દીન બાબા સાહેબ, હજરત સૈયદ ઉવૈશી બાબા સાહેબની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. સંદલ શરીફનું જુલુસ પૂર્વ ઉપસરપંચ વકીલ વસીમ મલેકના નિવાસસ્થાનેથી અનુયાયીઓની ઉપસ્થિતિમાં પ્રયાણ થયું હતું, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દરગાહ શરીફ ઉપર પહોંચ્યું હતું. હજરત સૈયદ જિયાઉદ્દીન સાહેબ, હજરત સૈયદ ઉવૈશી બાબા સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. હજરત સૈયદ જિયાઉદ્દીન બાબા સાહેબ, હજરત સૈયદ ઉવૈશી બાબા સાહેબ તથા વસીમ મલિકના હસ્તે દરગાહ શરીફ ઉપર ફૂલચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. ઉપસ્થિત અકીદતમંદોએ પણ દરગાહ શરીફ ઉપર ફૂલચાદર અને ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી અને અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું. શુક્રવારના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવશે. આયોજિત ઉર્સ શરીફમાં મશહૂર કવાલ મુરાદ આતિશ અને અજીમ નાઝા કવાલીની રમઝટ બોલાવશે.